હું બિરસા મુંડા. મારો જન્મ પંદરમી નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ થયો હતો. મારા પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડાઈના હતું. મારું બચપન ઘેટા બકરા ચરાવવા, વાંસળી વગાડવા તેમજ અખાડાની રમતોમાં વીત્યું હતું. અમારા કુટુંબની ગરીબીના કારણે મારું બચપન પિતાની સાથે સતત એકથી બીજી જગ્યાએ સ્થળાંતરમાં. મેં નાનપણથી જ મુંડા લોકો અને દીકુ લોકો વચ્ચેના સંગ્રામની વાતો સાંભળી હતી. મેં જનોઈ પણ ધારણ કરી હતી. મેં વૈષ્ણવ ધર્મના પ્રચારક સાથે પણ કામ કર્યું હતું. યુવાન વયે હું જનજાતિ સમાજના ઉત્કર્ષ કામમાં લાગી ગયો. ઉલગુલાન ચળવળ અને મારું નેતૃત્વ. અંગ્રેજ સત્તાના હિમાયતી સાહુકાર, જમીનદાર, જાગીરદારો દ્વારા આદિવાસીઓનું શોષણ ચરમસીમા પર પહોંચી ગયું હતું. જે વાતની ઊંડી અસર મારા પર થઈ, જેનો વિરોધ ઈસવીસન અઢારસો પંચાણુંમાં વ્યાપક આંદોલન ઉલગુલાનનું નેતૃત્વ મેં લીધું. દક્ષિણ બિહારના છોટા નાગપુરના લગભગ ચારસો માઇલના વિસ્તારમાં આ ચળવળનો પ્રભાવ હતો. મુંડાઓનો એવો દાવો હતો કે છોટા નાગપુર તેમનું છે, પર કંપની તેમના પરંપરાગત હકોનું ધોવાણ કરે છે અને ફરજિયાત વેટ કરાવે છે. મેં જન આંદોલનમાં જનજાતિના લોકોને હાકલ કરી કે દારૂ પીવાનું છોડી દેવું, ઘર તથા ગામની સફાઈ રાખવી, ડાકણ કે જાદુકળામાં વિશ્વાસ ન રાખવો. મેં મુંડાઓને તેમના ગૌરવપૂર્ણ ભૂતકાળ પ્રમાણે જીવન જીવવા હાકલ કરી. ત્યારબાદ મેં એક જ જગ્યાએ રહીને ખેતી કરવા જણાવ્યું. મુંડા સમુદાય મારી દરેક વાત સારી રીતે અનુસરતા હતા. અંગ્રેજોને મારા આ આંદોલનથી ભય લાગ્યો. તેમને દરેક જનજાતિ મારા નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતી હતી. આંદોલન ફેલાવા લાગ્યું. અંગ્રેજોએ રાજવહીવટીને અડચણરૂપના ખોટા આરોપો મૂકી ઈસવીસન અઢારસો પંચાણુંમાં મારી ધરપકડ કરી. બે વર્ષ બાદ હું જેલમાંથી મુક્ત થયો અને ફરીવાર જનજાગૃતિ ચળવળમાં લાગી ગયો. મેં દીકુ અને યુરોપિયન સામે સફેદ ઝંડાવાળું બિરસા રાજ અને ચળવળ મજબૂત બનાવી. ઈસવીસન ઓગણીસોમાં મારું અવસાન થયું.